આકાશવાણી ભુજ સમાચાર કલ્પના શાહ વાંચે છે. નમસ્કાર. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી આજથી શરૂ થતી જમ્મુ અને કાશ્મીરની મુલાકાત દરમિયાન 1500 કરોડ રૂપિયાના 84 વિકાસ કામોનું ખાતમુહૂર્ત અને ઉદઘાટન કરશે. તેઓ આજે શ્રીનગરમાં યોજાનાર જમ્મુ અને કાશ્મીરમાં પરિવર્તન લાવવા યુવાનોને અધિકાર સંપન્ન બનાવવા અંગેની ઇવેન્ટમાં જોડાશે. આ પ્રસંગે તેઓ સરકારી સેવામાં નિયુક્તિ પામેલા 2000થી વધુ યુવાનોને નિમણૂક પત્રો એનાયત કરશે. પ્રધાનમંત્રી 1800 કરોડ રૂપિયાના ખર્ચના કૃષિ અને સંલગ્ન ક્ષેત્રોમાં સ્પર્ધાત્મક સુધારા કાર્યક્રમનો આરંભ કરાવશે. 21મી જૂને શ્રીનગરમાં યોજાનાર આંતરરાષ્ટ્રીય યોગ દિવસની ઉજવણીમાં પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી જોડાશે અને ઉપસ્થિતોને સંબોધન કરશે. રાજ્યભરમાં નડાબેટ સહિત કુલ 312 મુખ્ય સ્થળોએ આંતરરાષ્ટ્રીય યોગ દિવસની ઉજવણી આવતીકાલે 21મી જૂનના રોજ કરાશે. રાજ્યકક્ષાનો કાર્યક્રમ નડાબેટ ખાતે યોજાશે, જેમાં મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ, ગુજરાત વિધાનસભાના અધ્યક્ષ શંકર ચૌધરી, રમતગમત રાજ્યમંત્રી હર્ષ સંઘવી સાથે 2500 જેટલા યોગ સાધકો જોડાશે. રાજ્ય સરકારે ગુજરાતની માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક સરકારી અને અનુદાનિત શાળાઓમાં આગામી 3 મહિનામાં 7500 જેટલા શિક્ષકોની કાયમી ભરતી કરવાનો નિર્ણય કર્યો છે. ગાંધીનગર ખાતે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલની અધ્યક્ષતામાં યોજાયેલી મંત્રીમંડળની બેઠકમાં આ નિર્ણય લેવાયો છે. રાજ્ય સરકારના પ્રવક્તા મંત્રી ઋષિકેશ પટેલે આ અંગે જણાવ્યું કે રાજ્યની અનુદાનિત શાળાઓમાં ટાટ સેકન્ડરી અને ટાટ હાયર સેકન્ડરી પાસ ઉમેદવારોની યોગ્યતાને આધારે કસોટી પ્રમાણે કાયમી ભરતી કરવામાં આવશે. ટેટ 1 અને ટેટ 2ના ઉમેદવારોની પણ ભરતી પ્રક્રિયા ટૂંક સમયમાં હાથ ધરાશે. શ્રી પટેલે જણાવ્યું કે માધ્યમિક એટલે કે ધોરણ 9 અને ધોરણ 10ની સરકારી શાળામાં કુલ 500 અને અનુદાનિત શાળામાં 3000 એમ કુલ 3500 ટાટ 1 પાસ થયેલ ઉમેદવારોની ભરતી કરવામાં આવશે. જ્યારે ઉચ્ચતર માધ્યમિક એટલે કે ધોરણ 11 અને ધોરણ 12માં સરકારી શાળામાં 750 અને અનુદાનિત શાળામાં 3250 એમ મળીને ટાટ 2ના કુલ 4000 જેટલા ઉમેદવારોની ભરતી કરાશે. તાજેતરમાં જ 1500 જેટલા એચએમએટી આચાર્યની ભરતી રાજ્યની અનુદાનિત શાળાઓમાં કરવામાં આવી છે. અત્રે નોંધનીય છે કે રાજ્યમાં છેલ્લા 10 વર્ષમાં કુલ 18,382 જેટલા શિક્ષકોની કાયમી ભરતી કરવામાં આવી છે. રાજ્યમાં આગામી 26થી 28 જૂન સુધી શાળા પ્રવેશોત્સવના 21મા તબક્કાનું આયોજન કરવામાં આવ્યું છે.
મંત્રીમંડળની બેઠક બાદ રાજ્ય સરકારના પ્રવક્તા મંત્રી ઋષિકેશ પટેલે જણાવ્યું કે રાજ્યમાં યોજાનારા ત્રિદિવસીય શાળા પ્રવેશોત્સવમાં પ્રથમ વખત બાળવાટિકા અને ધોરણ 1માં પ્રવેશ ઉપરાંત ધોરણ 9 અને ધોરણ 11માં પણ પ્રવેશોત્સવની ઉજવણી કરવામાં આવશે. મુખ્યમંત્રી, મંત્રીમંડળના વિવિધ સભ્યો, અધિકારી અને પદાધિકારીઓ વિવિધ શાળાઓમાં જઈને બાળકોનો ઉત્સાહ વધારશે. શ્રી પટેલે જણાવ્યું કે રાજ્યના 32,31,000 બાળકોને શાળા પ્રવેશોત્સવનો લાભ મળશે. આમાંથી બાલવાટિકામાં 11,73,000, ધોરણ 1માં 3,62,000, ધોરણ 9માં 10,35,000 અને ધોરણ 11માં 6,61,000 બાળકો પ્રવેશ મેળવશે. શાળા પ્રવેશોત્સવ દરમિયાન નમો લક્ષ્મી અને નમો સરસ્વતી, મુખ્યમંત્રી જ્ઞાન સેતુ મેરિટ સ્કોલરશીપ અને જ્ઞાન સાધના મેરિટ સ્કોલરશીપ યોજનાના લાભ પાત્રતા ધરાવતા બાળકોને આપવામાં આવશે. આવતીકાલે સમગ્ર રાજ્ય સહિત કચ્છ જિલ્લામાં 10મા વિશ્વ યોગ દિનની ઉજવણીનું આયોજન કરાયું છે. સ્વયં અને સમાજ માટે યોગની થીમ પર આંતરરાષ્ટ્રીય યોગ દિવસની ઉજવણીના સુચારુ આયોજન માટે જિલ્લા વહીવટીતંત્ર દ્વારા તૈયારીઓને આખરી ઓપ આપવામાં આવી રહ્યો છે. જિલ્લા કક્ષાનો યોગ દિવસનો કાર્યક્રમ સ્મૃતિવન મેમોરિયલ ભુજ ખાતે યોજવામાં આવશે. રાજ્યમાં આ વર્ષના આંતરરાષ્ટ્રીય યોગ દિવસનો મુખ્ય કાર્યક્રમ બનાસકાંઠાના સરહદી ગામ અને સીમા દર્શન માટે સુપ્રસિદ્ધ નડાબેટ ખાતે યોજાવાનો છે. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ સવારે 6:30 વાગ્યે તેમજ પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી સવારે 6:40 આંતરરાષ્ટ્રીય યોગ દિવસની ઉજવણીમાં પ્રેરક સંબોધન કરશે અને તેનું સમગ્ર રાજ્યમાં જીવંત પ્રસારણ પણ કરવામાં આવશે. 21મી જૂને સવારે 7થી 7:45 સુધી એટલે કે 45 મિનિટ સામાન્ય યોગ પ્રોટોકોલ તાલીમ યોજવામાં આવશે. અને આ સાથે સમાચાર બુલેટિન પૂરું થયું. નમસ્કાર.